મોરબીમાં ન્યાય મેળવવા માટે માત્ર એક નામદાર હાઈકોર્ટનો જ આશરો રહ્યો છે તેવી પરિસ્થિતિ છેલ્લા વીસ વર્ષથી ઊભી થઈ છે તંત્ર પણ હાઇકોર્ટના થયેલા આદેશ બાદ દોડતું થાય છે અને હાલમાં આવું જ થયું છે તેવી બાબત આજે સામે આવી છે મોરબીના સનાળા રોડ પર આવેલા હદાણીના વાડીમાં બાંધકામની મંજૂરી વગર થઈ રહેલ બાંધકામને યથાવત જાળવી રાખવાનો હુકમ નામદાર હાઈકોર્ટનો આવ્યા પછી પણ મહાનગરપાલિકાએ આ બાંધકામને સીલ કર્યું છે આ બાબતે વાત કરીએ તો વાત હદાણીની વાડીમાં રહેતા હંસરાજ નરસિંહભાઈ કંજારિયા અને રમેશભાઈ નરસિંહભાઈ કંજારિયાએ વજે પર સર્વે નંબર અગિયાર છાસઠ પૈકી એકમાં થઈ રહેલા બિનઅધિક બાંધકામને બંધ કરાવવા અને તેનું ડિમોલેશન કરવા માટે છેલ્લા દોઢ વર્ષથી રજૂઆત કરી રહ્યા છે પણ નગરપાલિકા અને બાદમાં મહાનગરપાલિકાએ કોઈ કાર્યવાહી કરતા અરજદારોએ દાદ માંગી હતી જેનો નામદાર હાઈકોર્ટમાં હુકમ થતા આ મહાનગરપાલિકા તંત્ર હરકતમાં આવી ગયું હતું અને ગેરકાયદેસર બાંધકામને સીલ કરવા દોડી ગયું હતું અને મોડી સાંજે આ બાંધકામને સીલ કર્યું હતું અને મહાનગરપાલિકાની પરમિશન કે મંજૂરી વગર આ બાંધકામમાં કોઈએ પ્રવેશવું નહીં તેવી સૂચના આપવામાં આવી છે એ વાત જણાવી દઈએ કે મહાનગરપાલિકા તંત્રે મકાનને તોડી નાખીને ડેમોલેશન કર્યું હતું તો અહીં હદાણીની વાડીમાં થઈ રહેલા મંજૂરી વગરના બાંધકામને અટકાવવા અને તેને ડિમોલેશન કરવામાં આ તંત્ર કોની લાજ કાઢે છે કે પછી ખિસ્સા ગરમ કરી રહ્યા છે તેવા આક્ષેપો સ્થાનિક લોકો બોલી રહ્યા હતા કેમ કે આ બિનઅધિકૃત બાંધકામ અટકાવવા માટે પ્રથમ અરજી તારીખ છબ્વીસ ચાર બે હજાર ચોવીસ ના રોજ થઈ છે જેને દોઢ વર્ષ જેવો સમય થયો છે તેમ છતાં તંત્ર આ ગેરકાયદેસર બાંધકામ અટકાવવામાં બે અદલ બેદરકારી દાખવી છે તો આ નામદાર હાઈકોર્ટના હુકમ પછી તંત્ર દોડતું થયું છે તે હકીકત છે ત્યારે હવે આ ગેરકાયદેસર બાંધકામને તોડી પાડવામાં આવશે કે કેમ તેવો સવાલ ઊભો થયો છે કેમ કે આ અગાઉ આવું જ બાંધકામ તોડી નાખવામાં આવ્યું હતું તો અહીં શું પગલાં લેવામાં આવશે તે જોવું રહ્યું કોર્ટ શ્રીકાંત પટેલ મોરબી